ડીસા સેન્ટ ઝેવિયર્સ સ્કૂલ ખાતે એબીવીપીના કાર્યકર્તાઓએ હોબાળો મચાવ્યો. વિદ્યાર્થીઓના હિતમાં કામગીરી કરતી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ ફરી વિદ્યાર્થીઓના વિવિધ પ્રશ્નોને લઈને હંગામો મચાવ્યો છે. ડીસા સેન્ટ ઝેવિયર્સ સ્કૂલ ખાતે છેલ્લા કેટલાય સમયથી વિદ્યાર્થીઓના વિવિધ પ્રશ્નોને લઈને મુશ્કેલીમાં મુકાઈ રહ્યા હતા, ત્યારે ડીસા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના હોદ્દેદારો અને કાર્યકર્તાઓને જાણ થતાં સેન્ટ ઝેવિયર્સ સ્કૂલ ખાતે પહોંચી પ્રિન્સિપાલને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. જ્યારે વિવિધ પ્રશ્નોને નિરાકરણ લાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી અને લિખિતમાં જવાબ રજૂ કરવા માટે જણાવ્યું હતું. જો વિદ્યાર્થીઓના પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો ડંકાની ટોચ પર સેન્ટ ઝેવિયર્સ સ્કૂલને તાળું મારવાની પણ ચીમકી ઉચ્ચારી હતી.
નમસ્તે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ડીસા નગર મંત્રી અક્ષયભાઈ શર્મા. આજ રોજ વિવિધ પ્રશ્નોને લઈને સેન્ટ ઝેવિયર્સ હાઈસ્કૂલની અંદર આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. મેં અ, પ્રિન્સિપાલ સાહેબને આવેદનપત્ર આપતા કહ્યું કે ચોવીસ કલાકનું અલ્ટિમેટમ આપ્યું, આ પ- પ્રશ્નનું હલ નિક- થઈ જવું જોઈએ, કાં તો વિદ્યાર્થી પરિષદ બીજી વખત જે જ્યારે આવશે ત્યારે ઉગ્રથી ઉગ્ર આંદોલનની ચીમકી આપી આવી છે. કે.